Friends, welcome to Meaning in Gujarati channel. Terror. Terror શબ્દનો અર્થ આતંક, ત્રાસ, થથરી જવાય એવો ભય, મહાભય, અતિશય ધાસ્તી, ડર, ભયાનક વ્યક્તિ કે વસ્તુ કે વાતચીતમાં ત્રાસદાયક અથવા કંટાળાજનક વ્યક્તિ, વિશેષ કરીને બાળક થાય છે. Terror શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. People fled from the explosion site in terror. અર્થાત લોકો ધડાકાના સ્થળેથી ભયગ્રસ્ત દશામાં ભાગ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. My kids are real little terrors. અર્થાત મારા બાળકો સાચે જ થોડા ત્રાસદાયક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He lives in terror of losing his job. અર્થાત તે તેની નવી નોકરી ગુમાવવાના ભયમાં જીવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.